Hello and welcome back everyone. તો સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ juniortestના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નોની, અને આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. અને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નો. પ્રશ્ન નંબર 1, માર્ચ 2018માં આર્કિટેક્ચરમાં તેમના આજીવન યોગદાન માટે પ્રતિષ્ઠિત પ્રિઝર્સ પુરસ્કાર જીતનાર ભારતીય કોણ બન્યા? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, બાલકૃષ્ણ દોશી. પ્રશ્ન નંબર 2, નીચેનામાંથી બીવી દોશી દ્વારા ગુજરાતના કયા સિટીના નિર્માણમાં પોતાનું યોગદાન આપ્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ગાંધીનગર. પ્રશ્ન નંબર 3, નીચેનામાંથી સ્થાપત્ય તથા આનુષંગિક કલાઓના વિકાસ માટે બાલકૃષ્ણ દોશી દ્વારા કઈ સંસ્થા સ્થાપવામાં આવી હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, વાસ્તુશિલ્પ. પ્રશ્ન નંબર 4, કયું રાજ્યમાં મામાની એથ્લીટ ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, લદાખ. પ્રશ્ન નંબર 5, સોશિયલ ઓડિટ એડવાઇઝરી બોડીની પહેલી બેઠક ક્યાં યોજાઈ હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, નવી દિલ્હી. પ્રશ્ન નંબર 6, નીચેનામાંથી સુભાષચંદ્ર બોઝ આપદા પ્રબંધક પુરસ્કાર 2024 માટે સંસ્થાકીય કેટેગરીમાં કેટલા ધનરાશિ આપવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, 51 લાખ. પ્રશ્ન નંબર 7, નીચેનામાંથી 60 પેરાશૂટ ફિલ્ડ હોસ્પિટલ કઈ જગ્યાએ આવેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, ઉત્તર પ્રદેશ. પ્રશ્ન નંબર 8, નીચેનામાંથી કયો દેશ ચંદ્ર પર ઉતરાણ કરવાની સિદ્ધિ મેળવનારો પાંચમો દેશ બન્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, જાપાન. પ્રશ્ન નંબર 9, નીચેનામાંથી કયો દેશ ચંદ્ર પર ઉતરાણ કરવાની સિદ્ધિ મેળવનારો પ્રથમ દેશ બન્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, અમેરિકા. પ્રશ્ન નંબર 10, ભારત કયા દેશ સાથે સંયુક્ત વિશેષ દળોની કવાયત સાયક્લોનનું આયોજન કર્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ઇજિપ્ત. પ્રશ્ન નંબર 11, નીચેનામાંથી કઈ તારીખે રાષ્ટ્રીય મતદાતા દિવસ ઉજવવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, 25 જાન્યુઆરી. પ્રશ્ન નંબર 12, 26 જાન્યુઆરી 2024એ કેટલામો રાષ્ટ્રીય મતદાતા દિવસ મનાવવામાં આવશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, 14. પ્રશ્ન નંબર 13, નીચેનામાંથી હાલમાં રાજીવ કુમાર કેટલા ભારતના મુખ્ય ચૂંટણી પંચ કમિશનર છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, 25માં. પ્રશ્ન નંબર 14, હાલમાં ભારતમાં કુલ કેટલા એક મુખ્ય કમિશનર સિવાય અન્ય કમિશનર કાર્યરત છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, 2. પ્રશ્ન નંબર 15, નીચેનામાંથી ભારતના પ્રથમ મહિલા મુખ્ય ચૂંટણી કમિશનર તરીકે કોણ હતું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, શ્રીમતી વી.એસ. રમાદેવી. પ્રશ્ન નંબર 16, ભારતીય બંધારણમાં ચૂંટણી પંચના સભ્યોની મુદત બાબતે કેટલા વર્ષની જોગવાઈ કરવામાં આવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, જોગવાઈ કરેલ નથી. પ્રશ્ન નંબર 17, નીચેનામાંથી જાન્યુઆરી 2024 મુજબ વિશ્વ શેર બજારની મૂડીની દૃષ્ટિએ ભારતનો વર્તમાન ક્રમ કેટલામો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, ચોથો.
પ્રશ્ન નંબર 18, આવનારી લોકસભાની ચૂંટણી ધ્યાને રાખી હાલમાં ભારતમાં કયા અન્ય બે ચૂંટણી કમિશનર તરીકે ફરજ પર છે? તો અનુપચંદ્ર પાંડે અને અરુણ ગોયલ. તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, એ અને બી બંને. પ્રશ્ન નંબર 19, નીચેનામાંથી ભારત દ્વારા ચંદ્ર પર ઉતરાણ કરવાની સિદ્ધિ કરનાર કેટલામો દેશ બન્યો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ત્રીજો. પ્રશ્ન નંબર 20, Vastushilpa Foundation for Studies and Research in Environmental ડિઝાઇનની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, બાલકૃષ્ણ દોશી. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.